Surat શહેર પોલીસ વધુ એકવાર દેવદૂત બની હોવાનો કિસ્સો સામે આવ્યો છે. રાંદેર વિસ્તારમાં 5 વર્ષીય બાળક ગુમ થઈ જતા પરિવાર ચિંતામાં મુકાઈ ગયો હતો. અંગેની રાંદેર પોલીસને જાણ થતાં જ 100થી પણ વધુ સીસીટીવી ચેક કરી ગણતરીના કલાકોમાં જ બાળકને શોધી કાઢ્યું હતું. તો પોલીસ મથકમાં લાગણીસભર દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. સુરતના રાંદેર પોલીસ મથકની હદમાં આવેલા નવયુગ કોલેજની ગલીમાં માતા પિતા મજૂરી કામ કરતા હતા, ત્યાંથી બાળક ગુમ થયો હતો. બાળકના માતા પિતા સાઇટ પર કામ કરી રહ્યા હતા. તે સમયે અંદાજિત બપોરે 12 કલાકની આસપાસ બાળક ગુમ થઈ જતા પરિવારે પોલીસને જાણ કરી હતી, જેને લઈને રાંદેર પોલીસ દોડતી થઈ ગઈ હતી અને રાંદેર પોલીસે 100થી વધુ સીસીટીવી ચેક કર્યા હતા. તો બાળક 7 કિલોમીટર જેટલું ચાલતા ચાલતા દૂર નીકળી ગયો હતો. આ ગુમ થયેલા માસૂમ બાળકને પોલીસે 10 કલાકમાં ભારે મહેનતથી શોધી કાઢ્યો છે. રાંદેર પોલીસે સીસીટીવી ચેક કરવાની સાથે જાહેરમાં ફોટો બતાવી બાળકને ક્ષેત્રપાળ દાદાના મંદિર પાસેથી શોધી કાઢ્યો હતો. બાળક ચાલતા ચાલતા થાકીને સૂઈ ગયો હતો. હાલ તો પોલીસે બાળકને પરિવારને સુપ્રત કરતા પોલીસ મથકમાં બાળકનું પરિવાર સાથે મિલન થતાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. તો પરિવારે પોલીસનો આભાર પણ માન્યો છે. Bureau report, G 24 news.